હર હર મહાદેવ. આ નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે અત્યારે પહોંચી ગયા હતા સાળંગપુર અને અમે સાળંગપુર અહીંયા અમે મંદિરે દર્શન કરવા જઈએ છીએ, એ તમને બતાવીએ. અહીંયા મસ્ત કર્યું છે ડેકોરેશન, તો એટલું મસ્ત સરસ કર્યું છે ને એ બધું તમને જઈને બતાવશું. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને સાળંગપુર હનુમાનજીની મૂર્તિ પણ હું તમને બતાવીશ. ઘણી બધી વસ્તુ તમને અહીંયા સાળંગપુર બતાવીશ. અમે હનુમાનજી મંદિર પાસે પહોંચી ગયા હતા, પણ અત્યારે સાંજ પડી ગઈ છે એટલે મંદિર બંધ થઈ ગયું છે. મૂર્તિની નજીક જઈએ ત્યાં જો અહીંયા ઝંડા લહેરાય છે આ બધે. જો અહીંયા છે, અહીંયા છે. અમે સાળંગપુર આવ્યા હતા. આ છે હનુમાન દાદાની મૂર્તિ અને આ છે ગેસ્ટ હાઉસ. અહીંયા આપણે રાત રોકાવું હોય તો પણ રોકાઈ શકીએ. અહીંયા બધે ગેસ્ટ હાઉસ છે. આની પાછળ પણ છે. અહીંયા આ પણ ગેસ્ટ હાઉસ છે અને આ પણ છે. અહીંયા લાઇટનો પ્રકાશ થોડોક વધારે પડે છે એટલે તમને દેખાતું નહીં હોય. હું તમને મંત્ર જોડે મુલાકાત કરાવું. મંત્ર, હાય.
હાય.
હાય આમ હાય. ટેંગે ટેંગે આવડે? ટેંગે ટેંગે ટેંગે, મોયે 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 મોયે. ફરતી કરતા મોયે મોયે. ચીક ડબાક ડમડમ, ચીક ડબાક ડમડમ. લગલોટિયા ખાતા આવડે? ખાતો એ આગા રેજો, આગા રેજો. હા, કરતો. તમને બધાને સારું જ આવડે છે. તમે એક કડી બે રમો તો, દોડ પકડ રમો તો. આ લોકો દોડ પકડ નથી રમતા, આ લોકો નવી ગેમ કંઈક રમે છે. રમો તો. ગેમનું નામ આવડે છે કઈ? પડી જાય રૂહી, ઊભી થઈ જા. અહીંયા અહીંયા. એ ડોબા.
એ સલદ ડોપા.
જોઈ શકો છો. અને ઉપર મસ્ત ડેકોરેશન કર્યું છે. અહીંયા ડેકોરેશનની વસ્તુ પણ મળે છે અને અહીંયા ડેકોરેશન પણ કરે છે. તમે જોઈ શકો છો. અહીંયા ઘણી બધી વસ્તુ છે. અહીંયા મંદિર તમે જોઈ શકો છો. અહીંયા ડેકોરેશન પણ એટલું મસ્ત કર્યું છે. અહીંયા ગેટ છે, એ પણ મસ્ત છે વ્હાઈટ કલરનું. બધા બેઠા છે. અહીંયા જો તે લોકો ફોટા પાડે છે. Hi cameraman, hi ગુડી. અહીંયા બધા વાતો કરે છે. હાય મંત્ર.
Hi guys.
હાય હાય. અહીંયા અહીંયા કેટલી વખત આવ્યો?
એક જ વાર.
એક જ વખત આવ્યો છો? First time. ઓલું આપણે યુટ્યુબમાં શોર્ટ્સ વિડીયો ચીક ડબાક ડમડમ.
ચીક ડબાક ડમ ડમ.
અહીંયા જો, અહીંયા પંખા ને અહીંયા જો મસ્ત રીતે આ મંદિર છે. બનેલ, તું અમદાવાદ ગયો તો?
હા.
અમદાવાદ તને મજા આવી હતી? આપણે અમદાવાદ કાલ ગયા હતા, તને મજા આવી હતી?
હા.
અને
પડી ગયો. ચીક ડબાક ડમ ડમ. એટલે ટેંગે ટેંગે હળવું નીકળે તો હોય. ટેંગે ટેંગે હળવું નીકળે તો વાંકું જ વળી જાય.
તમને મારા ફેમિલી જોડે મુલાકાત કરાવી આપી. અને અમે આજે અમારી સ્કૂલે છે ને ડાન્સ કોમ્પિટિશન હતું. આજે 15મી ઓગસ્ટ છે ને, એટલે અમારે ત્યાં મોટું કાર્યક્રમ હતું. 2 કલાકનો કાર્યક્રમ હતો અને તે વિડીયો પણ અમારો યુટ્યુબમાં છે. અને અહીંયા અમે મંદિરે પહોંચ્યા. હવે અમે મંદિરેથી હવે ઘરે જવાના છીએ. અહીંયા તે લોકો જો ઝંડા લઈ લે છે ઉપર, તેમને જે લગાડ્યા હતા ને તે. એટલે હવે અહીંયા આપણે બ્લોગ પૂરો કરી દઈએ. નવા બ્લોગમાં મળીએ. લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું તો તમે ભૂલતા નહીં. નવા બ્લોગમાં મળીએ. બાય.